પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ.
હા યા શક્તિમાન. નિરાયતે નિરાયતે.
અને પગ નથી, આ બાજુનો પગ તૂટી ગયો.
જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. અને આપણે આવી ગયા છે અત્યારે જામજોધપુર. જેમ મેં તમને ગઈકાલે કીધું હતું એમ કે આપણે ભાઈ લીલાનો ઓર્ડર મારી દીધો હતો, તો અત્યારે જાય આપણે અને ફટાફટ પેલા લીલું જોખાવીએ ગાયું હમણાં. બોલેરો અત્યારે ભાઈ ભરાઈ ગયા ગઈ. બોલેરોમાં એટલું નહીં હમાય, કારણ કે બોલેરોની લિમિટ સિત્તેર એસી મણ એટલે અંદર આઈસર ભરાઈ છે. હમ
રસિક છે ને રસિકભાઈ એને
હાલો રેડી.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાસઠ, સિત્તેર, પંચોતેર, પંચ્યાસી, નેવું.
અત્યારે આઈસર નીકળે છે બહાર, એના પૈસા આપણે નાખી દીધા છે, તમે જોજો એમ. બાકી હમણાં તમને આખે આખો હિસાબે સમજાવી દઉં. પેલા તો આને લઈ અને સીધા પહોંચીએ જ્યાં ગૌશાળાએ. ભાઈ અત્યારે અહીંયાથી આઈસર નીકળી ગયો હોય ને, આપણે આપણી ગાડી લઈ લઈએ એટલે બધા ત્યાંથી આડાઅવળું જવું હોય તો વાંધો ના આવે. ફટાફટ અહીંયાથી નીકળીએ એને નાખીએ અહીંયા પેલા હવે બધી માતાજીને લીલું. અને આવી જ રીતે ભાઈ સપોર્ટ રાખજો. હજી ઘણું બધું આપણે કાર્ય આગળ કરવાનું છે. એટલે આ તો અત્યારે મેં કીધું એકવાર જવા દઈએ એટલે ખાતા થાય લીલે લીલું, બાકી સ્ટોક કરીને એનો કંઈ ફાયદો નથી. ભાઈ જે જગ્યા છે આપણે ભાઈ લીલું લીધું છે જામજોધપુરથી ની જગ્યા છે અહીંયાથી લગભગ ત્રીસેક કિલોમીટર જેવી થઈ જાય છે. એટલે એ ટૂંકમાં નાખવાનું ને અહીંયા પહોંચાડવાની બધી જવાબદારી આપણે આપણે એ ભાઈની જ હતી જ્યાંથી આપણે લીલું લીધું છે જામજોધપુરની અંદરથી. તો અત્યારે મેં કીધું પહેલો લોટ અહીંયાથી જવા દઈએ, હજી આગળ આગળ આપણે ઘણું બધું અહીંયા ટૂંકમાં ગાયુંને જ નાખવાનું છે. પણ મોસ્ટ ઓફલી હવે એવી જ ગાયું છે આજે લીલી લંગડી નિરાધાર ને હાવ ટૂંકમાં જેને તકલીફ છે, કંઈક ને કંઈક રોગ છે, એવી જ ગાયુંને બને ત્યાં સુધી આપણે લીલો ચારો ખવડાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અત્યારે અહીંયાથી ભાઈ એક આ આઈસરનો ઓર્ડર માર્યો છે, હજી આગળ જતા એક બે દી પછી પાછો એકાદ ઓર્ડર નાખી દેહો, કારણ કે આઈસર વયું ગયું છે ભાઈ. અને એકવાર કમેન્ટમાં આજે ખાસ ગાય માતા માટે ભાઈ કેટલા ગૌ પ્રેમીઓ છે ને મારે જોવું છે, ગાય માતા માટે ખાસ કરીને કમેન્ટ કરી દેજો અને કમેન્ટની અંદર જય ગૌ માતા લખી દેજો ભાઈ, એટલે ખબર પડે. વધારેમાં વધારે વિડીયોને શેર કરજો. હાલો ભાઈ તો ફટાફટ નીકળી તો ગયા છે અહીંયાથી, પહોંચ્યા, વાગી ગયા છે અઢી અત્યારે બપોરના. શું કે મિત્રો?
ભરાઈ ગયો આજ હો ટેમ્પો.
હે
આજ પેલો ટેમ્પો ભરાઈ ગયો મકાઈનો.
આજે હવે પેલો ટેમ્પો ભરાઈ ગયો હોય એટલે આમ કંઈક મજા આવે થોડી ઘણી, નિરાયતે થઈ ગઈ છે. ધીરે ધીરે રહી ગયા પડતું જાય. બાકી આવો નવો સપોર્ટ રાખજો. જે આપણે આગળ ભાઈ મોટું કાર્ય કરવાનું છે, એટલે ખાસ કરીને પેલા તો તમે બધા કમેન્ટ કરશો ને, મેં જેમ તમને કીધું એમ એટલે અમને અંદાજો આવીએ કે ભાઈ અમે આગળ વધીએ શું કરીએ. ચાલો પેલા તો ફાઇનલી આજે આ ખબર આવી દઈએ.
જગ્યાએ ભાઈ ગૌશાળા હે, ગાડી આવે હે વાહે. હા, આ જે ભાઈ આપણે હરશી બાપા જો તમે આ ગૌશાળા હલાવે છે આખા, એના સંચાલક છે.
આ વચમાં જવા દ્યો બધી પેલા.
હાલો, ક્યાંથી કરવી છે ચાલુ?
વિપુલ તું ઉપર ચડી જા. ઓલી બાજુ ઓલી બાજુ લંગડી ગઈ, ઓલી બાજુ હે. નાખો નાખો માર બાપ નાખો.
લંગડી ગાયું દેવા ઓલી હા, જો આ ઓલી દેવા તારી વાહે છે ઓલી આવે લંગડી લંગડી.
એ તો કહો આ બાજુ લીધો તો ટેમ્પો.
હે દેવા,
આ લેતો આવી. હા, બે કાન નાખ દે એટલે હે ને આને વાંધો ના આવે, એટલે આ ભાગે નહીં કિમડી. નાખ દે ને બ ભાઈ ભાઈ હાલો જા વાં ઓલી લંગડી આગળ. વાહ વાહ જો બે એરિયું. ઓલી બેન નાખ દે ને બિસારી હાલીને થંક્યું એને આગળ બે મિનિટ જારવી જા. અહીંયા આવતો. હા હા જોજો ભાઈ. હા હા ઢીંગું નાખ. એમાં બે રાડા નાખ દે એટલે આ બિચારી ક્યાંય જાય નહીં.
પાછો પૂરો ઉપાડતા આવી ઓલી બાજુ.
તું હી માતા.
દૂધ નથી ને કે અમે સા વગર હરજી હાલે. નાખો. એટલી ગાયું છે, દૂધ નથી, દૂધ વગરના રહ્યા આપણે. જો ગાયું કેટલી છે ને ન દેતી આમ એ તો દૂધ જ નથી. એ ગિરનારી છે. હો વિશાલભાઈ, તા લેવા જવું છે કે જો દૂધ જ જરા કે અમારે એક કામ છે કે
હે આ શું થયું આવી રીતે?
રહોડું રહોડી રહોડી
રહોળી છે એટલે એ ઘણું થાય છે, એને કઈ પ્રોબ્લેમ વાળું.
એવું હે કેટલી નાખી કેજો, પછી બાકીની ઉતર આવી.
નાખજો. બસ હવે. અને પગ નથી, આ બાજુનો પગ તૂટી ગયો. વાયડી બહુ.
હા હા એ જો નિરાયતે નિરાયતે દબાઈ ગયેલી છે ભાઈ ભાજી. એકની નીચે બીજો પૂરો, એકની નીચે બીજો પૂરો, એવી રીતે.
ભાઈ આ બાકીની આજે નાખતા જેટલી બધી વૈધી છે ને ત્યાં જવા દે, અંદર ગોડાઉનમાં રખાવી દે. આજે વૈધી છે એ, એટલે પાછી કાલે બપોરે નાખવા થાય ગાયું ને. અત્યારે બધી હમણાં ફૂલ થઈ જાય.
હમ
આવા દો, આવા દો, આવા દો.
ઘરકટો નથી એવો હવનમાં ગયો હિરેન.
આ દી આગળનો આખો થર આવે છે. તારો પગ ચડી ગયો. તારો પગ ચડી
મોટી મહેનત છે ભાઈ, એવડું છોકરું પૂરા નાખે જોવું પડે. હા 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 પૂરો તો જો હરમાઈ ગયો, હરમાઈ ગયો. હા હા
હાલો
હાલ છે વિશાલભાઈ.
તારો સારું એટલે કરે
હા તું રેવા દે પૂરા,
મને લેવા સાઈડમાં છે હાથ હાથ
તું ઠાઠે વયો જા, ઠાઠે ઠાઠે વયો જા.
હા પડે બરાબર.
હા એનથી પૂરો ઉપર તો નથી એલો.
તોય જોઈ ઉપાડે છે ને, ઉપર તો નથી તોય ઉપાડે છે.
જો ગયો. હા કપડજે વિશાલ. હા
વાહ વાહ કારીગર વાહ.
હાલો પૂરું કરી દેજો અહીંયા હવે, એટલે ફટાકો રાખો.
હમ
હા યા શક્તિમાન. ઓહ બાલ કૃષ્ણ કનૈયા.
લાલ કી જય. હમ.
તો ભાઈ ફાઇનલી ઘઉં ચડાવી, બધું કામકાજ પતાવી નાખી બધું લીલું પાછું થોડુંક ટૂંકમાં થોડુંક પચાસ ટકા જેવું હતું એ નીચે આપણે તમે જેમ જોયું ઉતાર્યું. જે આવતીકાલે બપોરે પાછી ગાયું છે ભૂખી થાય તો એ નાખવામાં આવશે. અત્યારે તો એને એટલું નાખી દીધું કે એને આજ કોઈ જાતની જરૂરિયાત જ નહોતી. અને અત્યારે વધી ગયા છે પાછા આપણે અહીંયાથી આગળ. તો હવે બાકીની આપણે ચર્ચા પાછી આવતા વિડીયોની અંદર કરીએ. મળી આવતીકાલે સવારે આવતા વિડીયોમાં. અત્યારે વાગી ગયા છે સાડા ચારથી પોણા પાંચ. તો ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ. બને એટલો વિડીયોને શેર કરજો ભાઈ.